બહુ જ કાળી થઈ ગઈ છે. જે આપણે દવા લેતા હોય ને એનું કાગળ હોય આવી રીતે, એ લઈ લેવાનું ને એનાથી ધોવાનું, એટલે બધી આવી રીતે ઘસી દેવાનું, એટલે સરસ ચોખ્ખી થઈ જશે તવી આનાથી. જોતો રહો મિત્રો, તમારી નજર સામે જ બતાવું છું. જો, પહેલાં કેવી હતી તવી ને અત્યારે કેવી થઈ કરી છે, જુઓ, એકદમ નવી જેવી કરી દીધી છે. વિડીયોમાં બન્યા રહો, બીજી પણ તમને સ્ટીક બતાવું છું. હોય અને આવી રીતે વધી હોય તો પછી ફ્રીજમાં મૂકવી હોય તો આવી રીતે કરી અને પછી આવી રીતે પેક કરી દેવાનું. જો, આવી રીતે સરસ પેક થઈ ગયું. જો, આવી રીતે તમે ફ્રીજમાં મૂકી શકો છો. એના પછી બીજી ટ્રીક બતાવું છું તમને. આવી રીતે પાણી ટપકતું હોય તો બોટલમાં આવી રીતે ખોલી દેશું. એના પછી આ રિંગ હોય તમારી જોડે તો આવી રીતે તમે રિંગ લગાવી દેવાની. એના પછી આવી રીતે ફિટ કરી દેવાનું, એટલે પાણી ટપકશે નહીં. આ ત્રીજી સ્ટ્રીપ પૂરી થઈ. હવે ચોથી સ્ટ્રીપ બતાવશું તમને, વિડીયોમાં બન્યા રહો. ચોથી સ્ટ્રીપ, કારણ કે હવે તમારી જોડે સુટકેસ હોય તો સેપટવાળી થઈ જાય, તો તમારી જોડે આવી રીતે જર્સી તો હોય જ. તો અમારી જોડે આવી રીતે જર્સી પડી છે, એટલે તમારે શું કરવાનું, આવી રીતે સુટકેસમાં પહેરાવી દેવાની આવી રીતે ટી શર્ટ. આવી રીતે, એટલે સેપટવાળી થશે નહીં. આવી રીતે બટનવાળી હોય તો તમે એટલે બટન રાખી શકો છો અને આવી રીતે કરી દેવાનું. અને બે બાજુની બાઈ હોય એ આવી રીતે અંદર નાખી દેવાની બાઈ.
જો, સરસ થઈ ગયું. સેપટ પણ ચોટશે નહીં. ટી શર્ટ સેપટવાળી થાય તો ધોઈ લેવાની. ચાર સ્ટીક પૂરી થઈ અને હવે પાંચમી સ્ટીક તમને બતાવીશ. વિડીયોમાં બન્યા રહો. આ તો બધા જોડે હોય જ છે આજકાલ. આવી રીતે, તો આવી રીતે તમારા બાળકો હોય તો તમારે આવી રીતે લટકતા લેતા હોય છે. તમારે શું કરવાનું? આવી રીતે બંગડી હોય એ તમારે લઈ લેવાની, બે બંગડી, અને પછી આવી રીતે કરવાનું. એના પછી તમારે બંગડી હોય આવી રીતે અંદર નાખવાનું. અંદર નાખ્યા પછી તમારે આવી રીતે કરી દેવાનું. જો, આવી રીતે થઈ જાય હોય એટલે બંગડી તમારે આવી રીતે અંદર નાખી દેવાની. એના પછી તમારે આવી રીતે લેવાની અને પછી તમારે જે આ બે બાજુનું હોય એ તમારે આવી રીતે કરી દેવાનું, એટલે ડિઝાઇન થઈ જશે આવી રીતે. જો, એમ કરતાં પછી સાઈડમાં આવી રીતે રાખવાનું. એના પછી બીજો પણ પડદો આવી રીતે કરી દઈશું. આવી રીતે ભેગું કરી એના પછી તમારા બંગડી એને નાખી દેવાની. એના પછી નાખ્યા પછી તમારે જે આ પટ્ટી લીધી હોય આવી રીતે કરી દેવાની. જો, તો ડિઝાઇન પણ થઈ જશે. જો, જો, આવી રીતે બે બાજુ આવી રીતે થઈ જશે. અહીંયા પાંચ સ્ટ્રીક પૂરી થઈ છે અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ આવી સ્ટ્રીક અપનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે આ તમને સ્ટ્રીક કેવી લાગી, કોમેન્ટમાં જણાવજો. અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.